મારું નામ વિમલ ચુડાસમા છે. 90 સોમનાથના ધારાસભ્ય તરીકે સેવા આપું છું. ત્યારે સોમનાથ વિસ્તારના લોકો વેરાવળ, પાટણ અને ભીડિયા અને સમગ્ર ગામ લોકોના લોકો દ્વારા ટાવર ચોક ખાતે જે પોતાના મોબાઈલમાં ફ્લેશ ચાલુ રાખી અને જે જમ્મુ કાશ્મીરમાં જે પ્રવાસીઓ ગયા હતા તેની ઉપર આતંકવાદી દ્વારા જે હુમલો કરવામાં આવેલો છે અને જે લોકોના મૃત્યુ થયા છે તેને શ્રદ્ધાંજલિ આપવા માટે ટાવર ચોકે કેન્ડલ માર્ચ લઈને આવેલા છે અને તમામને 2 મિનિટ મૌન રાખી અને શ્રદ્ધાંજલિ આપેલી છે. અને જે જે લોકોને આ જે પ્રવાસી ઉપર હુમલો થયો છે, જે જે આતંકવાદી દ્વારા હુમલો કરવામાં આવ્યો છે, તેની ઉપર સખ્ત સરકાર દ્વારા કાર્યવાહી કરવામાં આવે ત્યારે કોંગ્રેસ પાર્ટીએ પણ સમર્થન આપ્યું છે. જ્યાં દેશના આ જે જે જેને મૃત્યુ પામ્યા છે એ આ દેશના લોકો છે, ભારતીય દેશના લોકો છે અને ભારતીય દેશના લોકો છે એને એટલે અમે તમામ લોકોએ પાર્ટી પર સમર્થન આપ્યું કે સરકારને પણ જે પણ કરવું પડે એની માટે કોંગ્રેસ પાર્ટી પણ તેમની સાથે છે. પણ ખાસ કરીને આ સરહદ ઉપર સરકારના ચૂકના કારણે આ બનાવ બન્યો છે અને ચૂકના કારણે બનાવ બન્યો છે ત્યારે સતત ત્યાં સરહદ ઉપર વધારે સેફટી વધારવી જોઈએ અને વધારે સૈનિકો વધારવા જોઈએ અને જે કાર્યવાહી કરવામાં આવે એ સમગ્ર કોંગ્રેસ પાર્ટીનું પણ સમર્થન છે.